નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતપુર ગામના ગોપી મહિલા મંડળ શ્રાવણ માસના પવિત્ર તહેવારને લઈને ધાર્મિક સ્થળો પર દર્શન કરવા જવા રવાના. સાબરકાંઠાના હિંમતનગર હિંમતપુર ગામે ગોપી મહિલા મંડળ શ્રાવણ માસના પવિત્ર તહેવારને લઈને વિવિધ કાર્યક્રમો યોજાતા હોય છે, ત્યારે હિંમતપુર ગામે ગોપી મહિલા મંડળ શ્રાવણ માસના પવિત્ર તહેવારને લઈને ભક્તિના રંગે રંગાઈ ગયું છે અને આજરોજ મંડળની બહેનો તેમજ માતાઓ અલગ અલગ ધાર્મિક સ્થળે દર્શન કરવા માટે રવાના થયા છે. નોંધનીય છે કે ગામના સુખાકારી માટે અલગ અલગ મંદિરે પ્રાર્થના કરશે તો શ્રાવણ માસમાં શિવ મંદિરોનું મહત્વ હોય છે. તો આવા કળિયુગમાં પણ શ્રવણ જેવા દીકરા જોવા મળતા હોય છે, જે પોતાના મા બાપને વાહન આવડતું નથી પરંતુ અન્ય વાહનમાં પણ દર્શન કરાવવા લઈ જતા હોય છે. કહેવાય છે કે સાચું સુખ મા બાપના ચરણોમાં હોય છે, એટલે આ ગામની મહિલાઓ અને માતાઓ વિવિધ ધાર્મિક સ્થળે દર્શન કરી ગામની સુખાકારી માટે અને પરિવારજનોના સ્વાસ્થ્ય માટે દર્શન અને પૂજા અર્ચના કરી અને પોતે પણ ધન્યતા અનુભવશે. ભરતભાઈ પટેલ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, સાબરકાંઠા.